મિત્રો, ન્યાયના દેવ કહેવાતા ભગવાન શનિદેવ આજે રાતે ફરી એકવાર પોતાની ચાલમાં મોટો ફેરફાર કરવા જઈ રહ્યા છે. આ બદલાવ સાથે જ એકસાથે ત્રણ શક્તિશાળી રાજયોગોનો ઉત્પત્તિ થવાનો છે. હા મિત્રો, વૈદિક જ્યોતિષ પ્રમાણે આજ રાત્રે ચોક્કસ સાત વાગીને છવ્વીસ મિનિટે શનિદેવ કુંભ રાશિમાં માર્ગી ગતિમાં, એટલે કે સીધી ચાલમાં આવી જશે. શનિદેવની આ માર્ગી ગતિ સાથે ત્રણ મહત્વના યોગો બને છે. શીર્ષ મહાપુરુષ યોગ, ધનરાજ યોગ અને કેન્દ્ર ત્રિકોણ રાજયોગ, જે ચોક્કસ રાશિઓ માટે ખૂબ જ શુભ સાબિત થશે. આ ચાર ભાગ્યશાળી રાશિઓને હવે શનિદેવની વિશેષ કૃપા મળશે. અત્યાર સુધી તેમના જીવનમાં જે સંઘર્ષ, દુઃખ અને મુશ્કેલીઓ રહી છે, તે હવે શનિદેવના આશીર્વાદથી દૂર થવાની છે. શનિદેવની આ સીધી ચાલ તેમના માટે નવી સફળતાની દિશા ખુલશે અને જીવનમાં ખુશીઓની લહેર લાવશે. હા મિત્રો, શનિદેવ હવે બારમાંથી ચાર રાશિઓ પર ખાસ કરીને પ્રસન્ન થયા છે. આ રાશિના જાતકોને હવે દરેક ક્ષેત્રમાં સફળતા અને પ્રગતિ મળશે. નોકરી હોય કે વેપાર કે ઘરેલું જીવન, તમામ તરફથી શુભ સમાચાર મળશે. જેમ તમે જાણો છો, ભગવાન શનિદેવને જ્યોતિષ શાસ્ત્રમાં અત્યંત મહત્વપૂર્ણ ગ્રહ માનવામાં આવે છે. તેઓ ન્યાયપ્રિય છે અને હંમેશા સંતુલન જાળવી રાખે છે. શનિદેવ માનવીને તેના કર્મોના આધારે જ પરિણામ આપે છે. સારા કર્મો માટે શુભ ફળ અને ખરાબ કર્મો માટે દંડ. જ્યારે શનિદેવ શુભ સ્થિતિમાં હોય છે, ત્યારે વ્યક્તિને જીવનમાં સફળતા, સમૃદ્ધિ અને માન સન્માન મળે છે. પરંતુ જ્યારે તેઓ અશુભ સ્થાને હોય છે, ત્યારે જીવનમાં અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. હવે ફરીવાર શનિદેવ પોતાનું માર્ગ બદલી રહ્યા છે. હાલમાં તેઓ પોતાની જ રાશિ કુંભમાં છે અને વક્રી ગતિમાં છે, એટલે કે ઉલટી દિશામાં ચાલે છે. પરંતુ હવે તેઓ માર્ગી ગતિ, એટલે કે સીધી દિશામાં જવા જઈ રહ્યા છે. આ બદલાવ કેટલીક રાશિઓ માટે પડકારરૂપ સાબિત થઈ શકે છે, જ્યારે કેટલીક રાશિઓ માટે આ સમય એક સોનાનો અવસર બની રહેશે. મહત્વની વાત એ છે કે શનિદેવ હાલ પોતાની રાશિ કુંભમાં છે અને ત્યાંથી સીધી ગતિ અપનાવીને કેટલીક રાશિઓના જીવનમાં મોટા પરિવર્તન લાવી શકે છે.
મિત્રો, જ્યોતિષ શાસ્ત્રમાં જણાવવામાં આવ્યું છે કે ભગવાન શનિદેવને પ્રસન્ન કરવા માટે અનેક ઉપાયો અપનાવી શકાય છે, પરંતુ કેટલીક બાબતો એવી છે જે શનિદેવને અત્યંત અપ્રિય લાગે છે અને એવી ચીજોથી તેઓ રોષિત થાય છે. તેથી આવા કાર્યો કરવાથી દરેકે બચવું જોઈએ. ક્યારે પણ કોઈ મહિલાનો અપમાન નહીં કરવો જોઈએ. ખાસ કરીને વિધવા સ્ત્રીઓ કે નિર્બળ મહિલાઓનો તિરસ્કાર કરવો ખૂબ જ પાપ ગણાય છે. એવું કરવાથી શનિદેવનો ક્રોધ ભોગવવો પડી શકે છે. વૃદ્ધોનો અપમાન ન કરો અને ન તો તેમને કોઈ રીતે પીડા આપો. જો તમે કોઈ લાચાર અથવા નિર્બળ વ્યક્તિનો શોષણ કરો છો તો શનિદેવ જરૂરથી ગુસ્સે થાય છે. ફ્રોડ કરીને પૈસા કમાવાવાળા, અન્યની મિલકત પર બેદરકારીથી કબજો કરનારા લોકોને શનિદેવ માફ કરતા નથી. આવા લોકો જીવનમાં મોટા નુકસાન અને મુશ્કેલીઓનો સામનો કરે છે. અનૈતિક રીતે કમાયેલું ધન શનિદેવને સહન નથી. આવા લોકો પર તેઓ અત્યંત કઠિન કષ્ટો નાખે છે અને આર્થિક સંકટમાં ફસાઈ જાય છે. જે લોકો પક્ષીઓ કે નિર્દોષ જીવજંતુઓને તકલીફ આપે છે તેમને શનિદેવ માફ કરતા નથી. એવા લોકો શારીરિક, માનસિક અને આર્થિક તકલીફમાં સપડાય છે. જે લોકો સફાઈકર્મીઓ કે મજૂર વર્ગનું અપમાન કરે છે તેમની ઉપર પણ શનિદેવની ખાસ નારાજગી રહે છે. તેઓ એવા લોકોને દરેક રીતે કષ્ટ આપે છે. શનિવારે લોખંડ કે મીઠું જેવી વસ્તુઓ ખરીદવી ટાળવી જોઈએ. માનવામાં આવે છે કે શનિવારે આ વસ્તુઓ ખરીદવાથી શનિદેવ રોષિત થાય છે અને જીવનમાં નકારાત્મકતા વધી શકે છે. હાલમાં શનિદેવ પોતાની જ રાશિ કુંભમાં છે અને વર્ષ બે હજાર પચીસ સુધી ત્યાં જ રહેશે. ત્યારબાદ તેઓ મીન રાશિમાં પ્રવેશ કરશે. કુંભ રાશિમાં શનિદેવના સ્થાયી થવાથી કેટલાક ખાસ પ્રકારના રાજયોગો બનતા જોવા મળી રહ્યા છે. જ્યારે શનિદેવ માર્ગી અવસ્થામાં હોય છે ત્યારે તેઓ કેન્દ્ર ત્રિકોણ યોગ અને ધનરાજ યોગ જેવા શુભ યોગોની રચના કરે છે, જેના કારણે કેટલાક જાતકોનું નસીબ અચાનક ચમકી શકે છે. મિત્રો, આજના આ વિડીયોમાં અમે એ ચાર ભાગ્યશાળી રાશિઓ વિશે માહિતી આપીશું જેઓ પર શનિદેવની વિશેષ કૃપા થવા જઈ રહી છે.
તો કૃપા કરીને આ વિડિયો અંત સુધી જુઓ અને કોઈ માહિતી ચૂકશો નહીં. આ વિડિયોની માહિતી એ ચાર રાશિઓ માટે ખૂબ ઉપયોગી છે, જેમનું ભવિષ્ય હવે શનિદેવની કૃપાથી સંપૂર્ણ રીતે બદલાઈ જશે. તો મિત્રો, વિડિયો શરૂ કરવા પહેલા જો તમે ભગવાન શનિદેવના સાચા ભક્ત હોવ તો જ્યોતિષ દર્શન ચેનલના આ વિડિયોને લાઇક કરો અને કમેન્ટ બોક્સમાં લખો જય ભગવાન શનિદેવ, જેથી શનિદેવની કૃપા વહેલી તકે આપ સુધી પહોંચી શકે. જેમ કે આપણે બધા જાણીએ છીએ, હિન્દુ ધર્મમાં અનેક દેવદેવીની ઉપાસના થાય છે અને એમાં ભગવાન શનિદેવ ખૂબ જ શક્તિશાળી દેવતા માનવામાં આવે છે. શનિદેવને સર્વોચ્ચ ન્યાયાધીશ તરીકે માનવામાં આવે છે, જે દરેક જીવને તેના કર્મોના આધારે ફળ આપે છે. તેઓ સૂર્યદેવના પુત્ર છે અને માણસના સારા કે ખરાબ કર્મો પ્રમાણે ફળ કે દંડ આપનારા દેવતા છે. શનિદેવ એવા દેવતા છે જે માણસને મોક્ષનો માર્ગ પણ બતાવી શકે છે. અનેક લોકો શનિદેવથી ડરે છે, પરંતુ સાચું એ છે કે તેઓ પ્રકૃતિમાં સંતુલન જાળવે છે અને દરેક જીવી સાથે ન્યાય કરે છે. જ્યારે કોઈ વ્યક્તિ પર શનિદેવની કૃપા થાય છે, ત્યારે કોઈ પણ સંકટ તેના નજીક પણ આવી શકતું નથી. પણ જે લોકો પાપ કરે છે, દુષ્કર્મ કરે છે અથવા બીજાને દુઃખ આપે છે, તેમને શનિદેવ સમયસર દંડ આપે છે. હવે શનિદેવની દ્રષ્ટિ બારમાંથી કેટલીક ખાસ રાશિઓ પર અત્યંત કૃપામય બનવા જઈ રહી છે. શનિદેવની અસીમ કૃપાથી આ ચાર રાશિઓના જીવનમાંથી દુઃખ, મુશ્કેલી અને નિષ્ફળતાઓ હંમેશા માટે દૂર થવા જઈ રહી છે. આ ચાર ભાગ્યશાળી રાશિઓના જાતકોને ન માત્ર ધનલાભ થવાનો છે, પરંતુ તેઓ જીવનમાં મહાન સિદ્ધિઓ પણ હાંસલ કરશે. હા મિત્રો, હવે તેમના જીવનમાં ચારે તરફથી ખુશીઓ જ ખુશીઓ આવશે. અને આજના આ વિડીયોમાં અમે તમને એ ચાર ભાગ્યશાળી રાશિઓના નામ કહેવા જઈ રહ્યા છીએ. તો ચાલો જોઈએ કે એ કઈ કઈ રાશિઓ છે જેમની ઉપર ભગવાન શનિદેવની વિશેષ દ્રષ્ટિ પડવા જઈ રહી છે અને જેમનું નસીબ હવે એકદમ ચમકી જશે. હા મિત્રો, આ યાદીમાં જે સૌપ્રથમ ભાગ્યશાળી રાશિ આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે શનિદેવની ચાલમાં થયેલા ફેરફારથી જે રાજયોગ બની રહ્યો છે તે તમારા માટે ખૂબ લાભદાયી સાબિત થઈ શકે છે.
આ સમય દરમિયાન તમારા ચહેરા પર ખાસ તેજ અને આકર્ષણ દેખાશે. પ્રભાવશાળી લોકો સાથે તમારો સંપર્ક વધશે અને જે કામો ઘણા સમયથી અટક્યા હતા તે હવે ધીરે ધીરે પૂર્ણ થવા લાગશે. તમારા જીવનસાથીને પણ સારાના સંકેતો મળી શકે છે અને જો તમે ભાગીદારીમાં કોઈ કામ કરી રહ્યા છો તો તેમાં પણ સફળતા મળવાની સંભાવના છે. ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા પર છે. આથી સમાજમાં તમારું માનસન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે. લોકો તમારી પ્રશંસા કરશે અને તમને નવા નવા અવસરો પ્રાપ્ત થશે, જેના દ્વારા તમે જીવનમાં આગળ વધશો. જેમ કામો અટકેલા હતા તે હવે સમયસર પૂર્ણ થવા લાગશે. નવા પ્રોજેક્ટ્સમાં પણ સફળતા મળશે. શનિદેવની કૃપાથી કુંભ રાશિના લોકોને આવકના નવા સ્ત્રોત મળશે. સાથે જ નવા નાણાકીય લાભ પણ થશે, જેના કારણે તમારું આર્થિક સ્થિતિસ્થાપકતા મજબૂત થશે. હા મિત્રો, આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે આ સમય વિશેષ લાભદાયી સાબિત થવાનો છે, કારણ કે શનિદેવના ચાલમાં થયેલા ફેરફારથી તમારા જીવનમાં રાજયોગનો જન્મ થઈ રહ્યો છે. આર્થિક રીતે તમે વધુ મજબૂત બનશો અને સમાજમાં પણ તમારું પ્રતિષ્ઠા વધશે. જીવનના જુદા જુદા ક્ષેત્રમાંથી તમને અચાનક ધનલાભ થવાની શક્યતા છે. નોકરી હોય કે વ્યવસાય, બધામાં મોટા મોટા સોદા કે પ્રમોશનના યોગ દેખાઈ રહ્યા છે. શનિદેવની કૃપાથી તમને તમારા નસીબનો પૂરતો સાથ મળશે. જો તમે સંપત્તિમાં રોકાણ કરવા ઈચ્છો છો તો આ સમય એ માટે ખૂબ અનુકૂળ છે. ઘરમાં સુખદ વાતાવરણ રહેશે અને પરિવારજનો સાથે ખુશીઓનું વાતાવરણ રહેશે. તમારા વ્યવસાયમાં વૃદ્ધિ થશે અને સામાજિક જીવનમાં પણ સફળતા મળશે. સાથે જ હઠાત ધનલાભ થવાની શક્યતા પણ વધુ છે. જો તમે નવું ઘર કે વાહન ખરીદવાનું વિચારી રહ્યા છો તો નિઃશંકપણે એ યોજના સફળ થશે. શનિદેવની વિશેષ કૃપા વૃષભ રાશિ પર છે. આ સમય તમારા માટે સંપૂર્ણ રીતે અનુકૂળ છે, તેનો પૂરો લાભ લો અને સમયનો સદુપયોગ કરો. હા મિત્રો, આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આવનારો સમય ખૂબ શુભ સંકેત લઈને આવી રહ્યો છે.
ભગવાન શનિદેવની ખાસ કૃપા તમારા પર બની રહી છે. સમાજમાં તમારું માનસન્માન વધશે અને લોકો તમારી પ્રશંસા કરશે. શનિદેવના આશીર્વાદથી તમને નવા અવસરો મળશે, જે તમારા માટે સફળતાની રીત સરળ બનાવશે. પેન્ડિંગ કામો હવે આગળ વધવા લાગશે. તમે જે કંઈક નવું શરૂ કરશો તેમાં તમને સફળતા મળશે. આવકમાં પણ સુધારો જોવા મળશે. આર્થિક દ્રષ્ટિએ પણ આ સમય લાભદાયી રહેશે. ધન પ્રાપ્તિના ઘણા માર્ગો ખુલશે. પરિવારજનોમાં ખુશી રહેશે અને ધંધામાં પણ વૃદ્ધિ થશે. સામાજિક રીતે લોકો તમારી પ્રશંસા કરશે. અચાનક કોઈ મોટી આર્થિક લાભ મળવાની શક્યતા છે. જો તમે કોઈ નવું વાહન કે મકાન ખરીદવા ઈચ્છો છો, તો આ સમય એ માટે પણ યોગ્ય છે. શનિદેવની વિશેષ નજર તમારા પર છે અને સમય તમારા પક્ષમાં છે. આ અવસરનો પૂરો લાભ લો અને કોઈ પણ સારો અવસર છોડશો નહીં. હા મિત્રો, આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે, ધનુ રાશિ. ધનુ રાશિના જાતકો માટે ખુશીની વાત એ છે કે ભગવાન શનિદેવની વિશેષ કૃપા હવે તમારા જીવનમાં નવી રોશની લઈને આવી રહી છે. હા મિત્રો, હવે તમારી મહેનતનો મીઠો ફળ તમને મળવાનો છે. તમે જે મહેનત કરી છે તેનું પરિણામ એવું મળશે કે તમે ખુશીથી ફૂલ્યા સમાઈ નહીં રહેશો. ઘણા સમયથી અટવાયેલા કામો હવે પૂરા થવા લાગશે અને શનિદેવના આશીર્વાદથી તમારું દરેક કામ યોગ્ય સમયે પૂરું થશે. પરિવારજનો અને મિત્રો તરફથી પણ તમને ભરપૂર સાથ અને સહયોગ મળશે. શનિદેવની અતિશય કૃપા તમારા પર છે. ધન સંબંધિત સમસ્યાઓ કે જે ઘણા સમયથી પરેશાન કરતી હતી, હવે દૂર થશે અને નવા ધનલાભના અવસરો તમારા જીવનમાં પ્રવેશ કરશે. આર્થિક રીતે પણ તમે ઊંચા શિખરો અડકવાની તૈયારીમાં છો. તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે અને મોટી મોટી સફળતાઓ તમારા પગ ચૂમશે. જેઓ નોકરીમાં છે તેમને પગાર વધારાના અને પ્રમોશનના યોગ છે. હવે જીવનમાં આવેલા અવરોધો દૂર થશે અને તમે ખુશી અને સમૃદ્ધિથી ભરાઈ જશો. હા મિત્રો, આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે શનિદેવની ચાલમાં આવેલા બદલાવથી બનેલો રાજયોગ ખૂબ જ લાભદાયી સાબિત થશે. આ સમય તમારા માટે ભાગ્યશાળી રહેશે. તમને સમાજમાં માનસન્માન અને પ્રશંસા મળશે. સાથે જ તમારા જીવનમાં એવા નવા અવસરો આવશે જે તમારા ભવિષ્યને નવી દિશા આપશે. શનિદેવની કૃપાથી તમારી આવકમાં વધારો થશે અને વ્યવસાયમાં પણ સારો પ્રગતિ જોવા મળશે. ઘરેલું વાતાવરણ ખુશહાલ રહેશે અને તમામ દિશાઓથી તમને સકારાત્મક પરિણામો મળશે. જો તમે નોકરીમાં છો તો પ્રમોશન અને પગાર વધારાના શક્યતા પૂરતી છે. તમારા પ્રયત્નોનું પરિણામ સારું મળશે. શનિદેવની કૃપાથી સતત નાણાકીય લાભના યોગ બનશે, જેના કારણે તમારું આર્થિક ભવિષ્ય મજબૂત થશે. ઘરમાં શાંતિ રહેશે અને જે લોકો સંતાન લાભ ઈચ્છે છે તેમને પણ ખુશી મળશે. હા મિત્રો, હવે એવું કહેવા ખોટું નહીં હોય કે શનિદેવની અપાર કૃપાથી સિંહ રાશિના જાતકોનું જીવન નવી રોશનીમાં ચમકશે. આ સમય સંપૂર્ણપણે તમારું છે, તેનો પૂરો લાભ લો. હા મિત્રો, આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે મીન રાશિ. મીન રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સંકેત લઈને આવ્યું છે. શનિદેવની કૃપાદૃષ્ટિ ખાસ તમારા પર છે અને એ જ કારણ છે કે આવનારો સમય પ્રગતિથી ભરપૂર રહેશે. તમારી સામાજિક પ્રતિષ્ઠા અને માનસન્માનમાં વધારો થશે, જેના લીધે સમાજમાં તમારું મહત્વ પણ વધશે. આ સમય દરમિયાન તમને સફળતાના નવા માર્ગો મળશે અને તે અવસરોનો યોગ્ય રીતે ઉપયોગ કરીને તમે જીવનમાં આગળ વધશો. અટવાયેલા કામો હવે સમયસર પૂર્ણ થશે. નવું કાર્ય શરૂ કરશો તો તેમાં સફળતા મળશે. શનિદેવના આશીર્વાદથી તમારા આવકના સ્ત્રોતો વધશે અને ઘણા માધ્યમોથી આર્થિક લાભ મળવાની શક્યતા રહેશે. ઘર અને પરિવારમાં સુખ શાંતિ રહેશે. વેપારમાં પણ પ્રગતિના યોગ છે અને સામાજિક ક્ષેત્રે પણ તમે સન્માન મેળવી શકશો. હઠાત ધનપ્રાપ્તિની શક્યતા પણ વધુ છે. જો તમે નવું વાહન કે ઘર લેવા માંગો છો તો તે યોજના સફળ રહેશે. શનિદેવની વિશેષ કૃપા મીન રાશિ પર છે.
આ સમય તમારા પક્ષમાં છે, તેથી આ સોનેરી અવસરનો પૂરો લાભ લો અને તેને વ્યર્થ ન જવા દો. હા મિત્રો, આ યાદીમાં જે સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે મકર રાશિ. મકર રાશિના જાતકો માટે શનિદેવની ચાલમાં થયેલા બદલાવ ખૂબ જ શુભ સાબિત થવાના છે. રાજયોગના કારણે તમને અચાનક ધનપ્રાપ્તિ થઈ શકે છે. પરિવારમાં મીઠાસ વધશે અને સંબંધીઓ સાથે પણ સંબંધો મજબૂત બનશે. જે લોકો અવિવાહિત છે તેમના માટે શુભ લગ્ન પ્રસ્તાવો આવી શકે છે. આ સમયે તમે ભાગીદારીમાં નવો ધંધો પણ શરૂ કરી શકો છો. કોર્ટ કેસ વગેરેમાં પણ સફળતા મળવાની શક્યતા છે. શનિદેવના કારણે બનતા રાજયોગ તમારા માટે ઘણા લાભ લઈને આવશે. ધન લાભ ઉપરાંત અટકેલા કામો પણ પૂરા થશે. વ્યાપાર અને કાનૂની મામલાઓમાં સફળતા મળવાની શક્યતા છે. તમને પ્રમોશન કે નવું એગ્રીમેન્ટ મળવાની તક મળી શકે છે. જો તમે નોકરી કે રોજગાર શોધી રહ્યા હોવ તો સફળતા ચોક્કસ મળશે. આરોગ્યની દ્રષ્ટિએ જૂના રોગોથી મુક્તિ મળવાની શક્યતા છે. શનિદેવની કૃપાદૃષ્ટિથી ધનપ્રાપ્તિના યોગ છે. ધંધા કરતા લોકોને કામમાં વૃદ્ધિ થશે અને નોકરી કરતા લોકોને પ્રમોશન મળી શકે છે. જો તમે વિદેશમાં નોકરી કે ભણવા ઈચ્છો છો તો આ સમય તમારી માટે ખૂબ અનુકૂળ છે. સાથે સાથે મકર રાશિના જાતકોની આવકમાં પણ વધારો થવાના સંકેત છે. મિત્રો, આગળની ભાગ્યશાળી રાશિ જાણવા કરતા પહેલા જો તમે હજી સુધી અમારું ચેનલ જ્યોતિષ દર્શન સબસ્ક્રાઇબ નથી કર્યું તો જરૂરથી કરો, જેથી આવી જ ઉપયોગી અને જાણકારીભરી વિડીયોઝ તમને સમયસર મળે. હા મિત્રો, આ યાદીમાં જે આઠમી ભાગ્યશાળી રાશિ આવે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સંકેત લઈને આવ્યો છે. શનિદેવની વિશેષ કૃપા તમારા પર છે. તમને માત્ર નાણાકીય લાભ નહીં મળે, પણ વ્યવસાયમાં પણ સારી વધઘટ જોવા મળશે. નોકરી કરતા લોકોને પ્રમોશન અને પગાર વધારાના યોગ બની રહ્યા છે. જેમને વિદેશમાં નોકરી કે અભ્યાસ કરવાનો ઈચ્છા હોય તેઓ માટે પણ આ સમય અનુકૂળ છે.
શનિદેવની કૃપાથી વ્યવસાયમાં નફો થશે અને તમે નવું નવું પોસાર મેળવશો. જે દંપતી સંતાન લાભની ઈચ્છા રાખે છે તેમને પણ શુભ સમાચાર મળી શકે છે. ઘરમાં ખુશહાલીનો માહોલ રહેશે, પ્રેમ સંબંધો વધુ મીઠા બનશે અને તમારા બધા કામ સફળતાપૂર્વક પૂરા થશે. જો તમે નવું વાહન કે ઘર ખરીદવાનું વિચારી રહ્યા હો તો આ સમય યોગ્ય છે. શનિદેવ તમારી રક્ષા કરી રહ્યા છે અને સુખ સમૃદ્ધિ આપી રહ્યા છે. હા મિત્રો, આ યાદીમાં જે નવમી ભાગ્યશાળી રાશિ આવે છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે શનિદેવની ચાલમાં થયેલા બદલાવ રાજયોગ લઈને આવી રહ્યા છે. તમારા કરિયરમાં વિકાસના દરવાજા ખુલી શકે છે અને ખાસ કરીને બેન્કિંગ કે રોકાણ ક્ષેત્રે મોટો લાભ મળવાની શક્યતા છે. દાંપત્ય જીવન પણ વધુ મીઠું બનશે. કાર્યક્ષેત્રમાં તમારી કામગીરીની પ્રશંસા થશે અને મોટા અધિકારીઓ પણ તમારું ભરોસો જીતીને જવાબદારીઓ આપશે. શનિદેવના આશીર્વાદથી તમને શુભ સમાચાર મળવાના સંકેત છે. તમારી મહેનતનો પૂરતો પ્રતિફળ હવે મળશે. આર્થિક સ્થિતિમાં પણ હવે સુધારો થશે. તમારા તમામ કાર્યોમાં સફળતા મળવાની શક્યતા છે. મિત્રો સાથે સંબંધ મજબૂત બનશે. તુલા રાશિના જાતકોને હવે અનેક લાભ અને સિદ્ધિઓ મળવાની શક્યતા છે. પરિવાર અને જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે. તમારું મીઠું બોલાણ પણ અટકેલા કામ પૂરા કરાવશે. શનિદેવની કૃપાથી તમારા તમામ ધન સંબંધિત પ્રશ્નો દૂર થશે. અત્યારે લાંબા સમયથી અટકેલા કામો પણ આગળ વધવાની સ્થિતિમાં છે. ધન્યવાદ.